હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હાલે અમારે કામકાજ, તે નળી ઉતી ટાંકો ભરાતો તો તે અમારે પાણી કરવા હતા, તે હું લેવા આવી હતી. અને આજ છે ને અમારી મીંદડી પુરાઈ ગઈ હતી માલિક વાળાને બસા રેગા હતા બારોબાર, તે હાવ રાડો રાડ થઈ પડ્યા. તે જોવા આવે તો એ બે રાડો રાડ હે. અને ટાઈ આવી હે ને, એકનું નામ Aayush રાખ્યું ને એકનું નામ જયવીર રાખ્યું. તે Aayush ને જયવીર જેવા છે. એક જરાક વધારે ઓલો હે, ધોળપાટી કરવી જોઈએ એકની ને એકની નિરાયતી બહેન રમવું જોઈએ. તે જે આકોરનો આ ધોળો હોય ને એનું નામ Aayush રાખ્યું ને ઓલો હોય ને એનું નામ જયવીર રાખ્યું. તે અમે અહીંએ જા બિસારી માલિકો રે ગઈ હતી, હાવ એના બસા વાટ જોઈને બેઠા. તે મેં કીધું કાઢે દા, પછી પાણી કરવા જા. જોતા માં હે ને, આપણી ક્યાં આપણી મા વાલી હોય તો એની બિસારાવની જોતા. હાલો. લે, લે. <laughs> જોતા. અરે ર. પાછું હે ને મને કંઈ ખબર નહીં ને ઓલા ડેલામાં મારી એ તાળું ત્યાં આ તજીને તેની રખડતી હોય ને બસ આ તો બારોબાર રમતા હોય તે કંઈ ખબર નહીં. ને પુરાઈ ગઈ તે પછી તો મારોય જીવ બર્યો એકદમ નતો. મેં મોટર ચાલુ મૂકી દીધી, પાણી જાય ફરિયામાં. હું જતી પાણી કરવા તો એટલે બે ન્યા ન્યા રાયડું દે તે મેં મીંદડીનો અવાજ ત્યાં સાંભળ્યો નહીં. મેં કીધું આ કાં હે ત્યાં રાયડું દે, કાં હે તે રાયડું દે. તા જોવા તા ઈ જ પુરાઈ રહ્યા હતા. મારા મણે કે ઝૂમ કરેલ હે કાં વધારે હતી એવા હાટું ઓલું કરતી હતી. પછી મોટર ચાલુ મૂકી અને મેં કીધું પહેલાં એને કાઢે દા. ને આજ તો હે ને અમે હાવ અટાણે હાંજી જઈને વિડીયાની શરૂઆત થાય કે દી આખો કંઈ પરવાર આવી નહોતી. આજ વાઢિયાનો એક ભર હારવાનો હતો મારે રાણપરથી, તે મારા મોટા બાપની વાડીથી, તે ત્યાંથી એક ભર વાઢિયાનો વાઢ્યો તો મજૂરી અને ભર્યો હોય મજૂરી, પણ બધું કામ કરે અને ભરાવવા જવું પડ્યું હતું. અટાણે પાછા બપોર પછી પાછા તબેલાના કામ ચાલુ થઈ જાય. ટ્રેક્ટર છે ને થોડા હાટું એનું એના મૂકી દઈએ ને તો એની નળી જ ન ઢહડાય.
ખિસાઈની નળી. હાલો હાલો, હું પેલા હે ને નળી હરખી કરી લઉં. અને આજ તો હે ને લાઇટ જ નહોતી સવારની, મતલબ હું નાહી ધોવે ને જ્યાં લુગડા બુગડાને ધોવે લીધા ને તારની લાઇટ વહી ગઈ હતી ને તે આગળી હેઠ આવી. પછી દીની બપોરે આવી હોય તો કે મને ખબર ને. તે આજ હે ને ભીહું નવરાવવાની ને બધું રેગું હતું. તે વટાણે મેં હાથીઓ લીધો અને કહવાની ચાલુ કરી હતી. ભેગી ભેગી નવરાવતી જાય અને પાણી પણ કરતી જાય, બે ભેગું થતું જાય. પલાળતી જાય ને મળ મળ. નળી પડે ગઈ. આ હા હે ને આખો દી હવારી વહેલી પાણી થાય ને તે અટાણે ટીવી ભરાઈ રહીએ તો વાત જ નહીં. અટાણે હવારી નાવું પડે આપણે અને અટાણે નાવું પડે, બે ટાઈમ નાવું પડે. હાલો, નળી પડે ગઈ છે, નળી લેલા. અને કાલે જે આપણો વીડિયો, હા, અટાણે કાલે, આજ તો હું આજ શૂટિંગ કરા એટલે કાલે જે આપણો વીડિયો હાલે એ વિડીયામાં બહુ બધી કોમેન્ટ હતી કે મકાઈ ખોળ તમે કાંથી લ્યો? તો મકાઈ ખોળ અમે ભાણવડથી લઈએ, સત્યમ દુકાનનું નામ છે, ત્યાંથી લઈએ. અને ગોલ્ડનનું હતું કે ગોલ્ડન કેટલાની આવે, તો ગોલ્ડન હે ને 1360 રૂપિયાની ઓલે વખતે હતી. આજે ફેરે કેટલાની આવી હોય ને મેં આજ ફેરે હે ને આજે બિલને જ જોયું કે કાલુનું ખાણ તો ભરાઈ ગયેલ આવ્યું, પણ મને હે ને બિલ જોવાની પરવાર આવી નથી ને એટલે મેં બિલને જ જોયું, એટલે મને બહુ કંઈ ખબર નથી કે આજુ ફેરે કેટલાની આવી હોય. ઓલે ફેરે 300 ને, એટલે 300 કામ 1360 રૂપિયાની આવી હતી, એ તો મને ખબર હે. ને આજુ ફેરાના મને કંઈ ભાવના ખબર નથી, એટલે અમે વધારે હે ને ગોલ્ડન, મકાઈ ખોળ અને ઓલો ખડ, કપાહિયાનો ખડ, એ એટલું ખવડાવીએ અને તેલ ખવડાવીએ અમે ભીહોની. તેલ, આ રિફાઇન્ડ ઓઇલ આવે ને એ ખવડાવીએ, આ મતલબ કે રિફાઇન્ડ કામ ઓલું કિપાહિયાનું તેલ એ કિપાહિયાનું જ ખવડાવીએ. એટલે એ ત્રણ ડબ્બા હોય મહિનાના, એટલે અમે આખી ભીહોને ખવડાવીએ કે ફેટમાં વાંધો ન આવે ને બીજા નંબરમાં કે લોહી છે ને લોહીમાં બન્યું રહીએ ઢોર, નબળું ન પડે એમ. હા, એ તેલ તો અમે વાંય એટલું વાં તો અમે રાઈનું તેલ ખવડાવતા, પણ આ તો હે ને રાઈનું તેલ જડતું નથી, બહુ ઓછું જડે અને બહુ મોંઘું પડે અને પોહાય નહીં. અને બીજી કોમેન્ટ હતી કે એક ટાઈમનું દૂધ કેટલું થાય? તો એક ટાઈમનું અમારે 60 લીટર દૂધ થાય. આખા દીનું થાય ને 120 લીટર દૂધ થાય. એમાં કારક 2-5 લીટરનો ફેરફાર થાય, જાજો ફેરફાર તો ન થાય, કે એકને એક રાસ જ હરખી દૂધની હોય જ. અને અમે કેટલું 15 ભીહું હે ને એમાંથી ચાર ને દોતા ને 11 દોઈએ ને એક ગાય દોઈએ. એટલે બધા ભીહું 11 ને એક ગાય, એટલે 12 ઢોર દોઈએ બધા થઈને. છ છ ભેંસ, છ છ આવે અમારે બેન દોવામાં. બીજી ચાર ને દોતા મૂકી દીધી. તે એ વ્યાવાની હે, એટલે વ્યાવામાં તો હજી વાર લાગી છે. બે બે તૈયાર થઈ ગયું ને બે આ પણ હજી તો મુકાણી હેણી લગભગ 15-20 દી થયા છે, એટલે આણી પણ મહિનો દોઢ મહિનો લાગી છે. એટલે એવું હે. બાકી તો તમારી કોઈ પણ કોમેન્ટ હોય તો જરૂર જણાવજો મને. જો રિપ્લાય દેવાનો ટાઈમ આવી છે તો રિપ્લાય દે દે, નકર જરૂર એટલે જરૂર વિડીયામાં લે લે, એટલે તમને તમારો જવાબ મળે જાય. એટલે એવું હે ને, મારો જેવું ટાઈમ સેટિંગ થતું જાય એવી રીતનું હું શૂટિંગ કરતી જા. અને વિડીયામાં પણ કોઈ પણ જાતની મિસ્ટેક હોય તો પણ જરૂર જણાવજો. તમે ફેમિલી મેમ્બર જ છે મારા એવી રીતનું, એટલે કોઈને અસકાવાનું નહીં. અને બીજું એક કોમેન્ટ હતી કે તમે કાં પ્રોપર, કાં તમારું પ્રોપર નામ અને તમે કઈ જગ્યાએ રહ્યો? તો મારું નામ હે ભાવનાબેન લક્ષ્મણભાઈ સુંડાવદરા અને ભૂમિયાવદર ગામમાંથી થોડીક અમારી નદીને હાંભે કાંઠે વાડિયું છે અને ભૂમિયાવદર ગામ, પોરબંદર જિલ્લો. અને તે તમારે કોઈની પણ આવવું હોય તો પણ જરૂર આવે હગો, તબેલાની વિઝિટ લેવી હોય તો પણ લે હગો. અને કોન્ટેક નંબર જોતા હોય તો પણ હું એક અમારા રનિંગ નંબર ચાલુ છે વિડીયામાં, એ આપે દા, 6352301774. એટલે કોઈને આવવું હોય ને કોન્ટેક કરવો હોય તો પણ જરૂર કરે હગો. કંઈ નવી માહિતી જોતી હોય તબેલાની તો પણ આ જરૂર આવે હગો. નવરાવતી જાય, લાઈન ધોવાની બાકી રહી છે. લાઈન ધોઈને તો બે ભેગું થઈ ગયું, પાણી પાણી કરી. બધા થતા વિડિયા નહોતા આવતા. હમણાં હે ને મને અહીંયા વાઢને ઓલા ડૂસા ભેરા કરવાના કામકાજ હોય ને, મને આવી જાડી હોય એટલે કંઈ વિડિયા ઉતારવાનો ટાઈમ રહીએ નહીં. પાછું ઢોરનું ને ઘરનું ને જવાનું, વઢવવા જવાનું, ડૂસા ખડકાવવાના ને બધાયમાં ભેગું ઊભું જ પડે. એ મા દીકરો બે હે ને ભેરા પીએ. અને મેં તો એટલો વર્યો ને તોય ગરમી એટલે હદ ઉપર. તો હારું હાલો, હું પાણી પેલા નિરાયતી કરલા ને પછી વીડિયો કન્ટિન્યુ કરી. તો આજે છે ને લાઇટ મોડી આવી ને તે પાસે આવ્યા પછી બે ફેરે જાવા ગાવા કરી. તે એ જઈને પરવાર્યા. હગા હાલે ને પાણી વાર. હા, વહેલું ને મોડું ને કઈ હાલ્યું રીએ. તો આખી ની અસલ તો પાણી કરી નાખ્યું, નવરાવે નાખ્યું.
જાડું મોટું ખાહે, પાણી પીએ ને પછી બે બે વડકા મારે ને પછી બેહે જાય. બંધ કરી દેજે પછી વારી. હજી બહારની લાઇટું ને હેલોજન બાકી હે અને આ ખાણે પણ પલાળી દીધું, તે સવારનું ભરવાનું હે. ઓલે જો ઓલે રાયડું ચાલુ કરી, ધીમી રહી ગઈ. ને આજ છે ને ઓલા બધાયની એ અહીં બાંધી દીધા, ઘોડીની ને રિયાની ને એક જણકી પાડીની ને વાસળીની ને બધાયની, મીરાને બધા એના જ છે આજ ત્યાં. અને આ એક આજ ખીલો ચોખ્ખો કરવાનો રેગો કે મોડું થયું હતું. આજે આ એક હેલોજન હાંભી વાળી કી નહીં થતી હોય. આજે હાંભેની એક હેલોજન નથી થતી, નકર તો અસલનું અંજવાળું પડે. કંઈ શેડો બેડો મુકાણો હોય તો ખબર નહીં, નકર એવીની ગેરંટી પણ પૂરી થઈ ગઈ છે. વોરંટીમાં હોય એ 1300 રૂપિયા વાળી હેલોજનનું આવે ને એ હેતી એ હોય. ને મારા પાસે હે ને તાંજરિયાની ભાજી હે. મજૂર આજ કઈ મેં ગયા હતા ને ત્યાંથી ઈણા હાટું લેવા હતા અને મારા હાટું લેવા હતા. અને મેં હે ને એક દી કાલે કોયું કર્યું, આમ ઓલી વધિયાની બધાયને એને સાટતા વધી હોય ને એ દવાઓ પડી હતી ને, તે મેં કહ્યું કે દવા નાખે ને ધોવે નાખા, તે દવા નાખીને તો ધોરી ધોરી સાર થઈ ગઈ. ને ઠામનું ને પિંજરું ધોયા હતા, ડબ્બા ખાલી કર્યા હતા, તે એને બધા ખડુકલા કરે ને ભાગે ગઈ હતી. ને ઘી ઊનું કર્યું હતું, તે ઘી ત્યાં પલાર બેહે જાય એવા હાટું છે અને મૂક્યું હતું. તે હવે ને એને ખાલી કરવાનું જ રહ્યું. તે તરે તરેનું હોય ને એ પાછું એક ફેરે ઊનું કરી તે નીકળી જાય, નાણી ગારે ને ભરે લે. ને ઘીની કોમેન્ટ આવે કે ઘી વેચો, તો ના, અમે ઘી વેચતા ને તમે અમારે ખાવા પૂરતી જ ઓછી જ ચાહતા કરીએ અને અમારે બે જણાને જોઈએ ને એટલી ચાય કરીએ, તે એટલામાં તમારે ખાવાનું જ હાલે, બાકી તો વેચતા બેસતા ને. ઘરમાં લાઇટ બધું બાકી છે ને, મોડું થયું, કામનું જ બધું મોડું થયું. ને હું આજ બપોરે સૂતી હતી ને તે ધૂમ ઓઢણ હુવે ગઈ હતી, થાકીને ભૂલતી ધૂમ ઓઢણ સૂતી હતી ને તે ધૂમ હકલવાનું વેરું ન રહ્યું, પછી મોડું થઈ ગયું હતું પાછું. પાછળની હેલોજન હે. હું તો કામ મારે વાહે જોતી હતી ત્યાં છે ને મારે તાંજરિયાની ભાજી અને બાજરાના રોટલા કરવા. કીણી કીણી ભાવે તાંજરિયાની ભાજી ને બાજરાના રોટલા. મારા ભાઈને એવી ભાવે તાંજરિયાની ભાજી, પણ બહુ ઓછી હોય એ, એને આવવાનું સુમાહામાં થાય ને સુમાહામાં ઓછી થાય, શિયાળામાં વધારે થાય તાંજરિયાની ભાજી.
આમ ઝીણકા આવતા હતા અને મારા માના હાથની તાંજરિયાની ભાજી એવી મસ્તીની બને, એવી રહાવાળી ને પાણીવાળી બનાવે, બહુ અસલની, કે મજા આવે ખાવાની. અને રોટલો સુરેન બહુ અસલ લાગે તાંજરિયાની ભાજીમાં. અને મારા મા હે ને કઢી એવી રૂપારી બનાવે. અમે ઝીણકા આવતા હતા દહીં વઘારી દેતી હતી, દહીં એવું વઘારી અમે અમારે અહીંથી વઘારીએ, પણ એવો ટેસ્ટ તો કોઈ દી આવે જ નહીં કે મારી માના હાથમાં આવતો આવે એ કે એવું હમણે અમારે અહીંથી વઘારીએ તો દહીં વઘારેલ તો હું હે ને અમારે ઘેર ખાના તો જ ખા, બાકી અમારે અહીંથી કોઈ દી આ ઘેર મેં દહીં વઘારે ખાધું જ નહીં હોય કોઈ દી નહીં. લુગડું પાથરે દે અને મંડાઈ જાય. રાંધવા બેહાની પેલા હે ને પાથરે દે ને તો આખું રહોડું ન બગડે. મારે બે જણા રાંધવું હોય ત્યાં બાંધે પછી પાથરે અને ઓલું કરવાનું રે. લહણ લઈ આવી તે લહણને નાખે અને સારું અસલ વઘારવી ભાજી આજ તીખી તીખી. તો એ હે ને મારા લુગડા પાણી પાણી હે તે લુગડા બદલાવી અને ક્યાંક રોટલા કરી, એટલે ભાજીને રોટલા કરી. તો આપણે આજનો વીડિયો બહુ લાંબો નથી કરતા, આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં બધાયમાં શેર કરો અને આગળ આગળ પાસ કરો. તો મળીએ કાલના નવા વિડીયોમાં. કોઈની પણ કાંઈ કોમેન્ટ હોય તો જરૂર એટલે જરૂર જણાવજો અને કાંઈ સવાલ હોય તો પણ જરૂર જણાવજો અને કોઈને આવવું હોય તો પણ જરૂર જણાવજો અને કોઈની કાંઈ સવાલ હોય ને કોણ ફોન કરવો હોય તો પણ જરૂર કરે હગો. અમે અમારો ફ્રી ટાઈમ એ હે ને ઓલામાં એ હે તો અમે જરૂર જવાબ આપ્યો. અને અમે સાંજે 5 વાગ્યાથી દોવા બેસીએ અને સવારે 5 વાગ્યાથી દોવા બેસીએ. દોવાનો ટાઈમ હોય તો અમે ભેગા ફોન લઈને ન જઈએ અને ફોન અમારા ઘેર જ પડ્યા હોય તે તાર પછી ફોન ન ઉપડે. એટલે અમારો સવારમાં એનો ટાઈમ હોય સવારે 5 વાગ્યાથી તે તબેલાનો 5 વાગ્યાથી તે સવારના 8-9 વાગ્યા સુધી અમે કામમાં હોય. અમે સાંજે 4:30થી તે સાંજના પછી જ્યારે પૂરું થાય ત્યાં સુધી કામમાં હોય ને ત્યારે ઓછો ફોન ઉપાડવાનો ટાઈમ રહીએ. કામ કરતા હોય પછી થાય કે ડિસ્ટર્બ થાય, તે કાંઈ પહેલાં આપણે કામ પૂરું કરીએ અને જે કામ કરતા હોય એમાં જીવ રાખીએ તો મજા આવે. એ પછી આપણે કામ કરતા હોય ને ફોન ભેગો ઓલો કરીએ, એટલે અમે અમારા ફેમિલીનો ફોન હોય ને તોય પણ બહુ ઓછો જ ઉપાડીએ કે આપણે કામ પૂરું કરીને જ પછી નિરાંતે પછી પાછું કામ હોય એને ફોન કરી લઈએ, એટલે એ ટાઈમે ઓલો કરીએ. એટલે એવું હે તો હારું હાલો, એવું હે ને લહણનો ઢગલો કરીને બેઠી હતી, લહણ ફોલેલા અને ભાજી વઘાર નાખા ને રોટલા ઘડલા ને આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. લાલ કલર સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.